કભી કભી મેરે દિલ મેં ખયાલ આતા હૈ.
એ કલાકારના દીકરા છો ને તો જોયા છે.
એ ભલે હું કલાકારનો દીકરો રહ્યો, એટલે તમને ઈર્ષા દેખાય શું થાય છે? અમારી ખુશી તમારાથી જોવાતી જ નથી એમ કહું છું.
હું તો અમથો કહું છું.
પણ એમ નહીં, અમે થોડાક કાંઈક આનંદમાં હોય ને કાંઈક ગુણ ગુણ ગાતા હોય, કાંઈક ભજન ગાય, કીર્તન ગાય, હિન્દી ગીત ગાતા હોય, કે અમે તમારે કોઈ ડિસ્કા તો કરતા નથી ને.
ક્યાં ડિસ્કો કર્યો?
શું ક્યાં ડિસ્કો કર્યો? કે તો કાલ તું શું ગરબીમ કરતો હતો? એ તારા બાપ ડિસ્કા જ કહેવાય. તું રમતો તો ને એ ડિસ્કા કહેવાય. આ બાજુ કરશન કાકા અને ટીડી કાકી રમતા હતા, આ બાજુ હું ને તાર કાકી રમતા હતા, એને ગરબી રહીમાં કહેવાય. અને તું ને ભગીજી ઓલી બાજુ ભાંગરા વાટતા હતા ને, એને ડિસ્કા જ કર્યા કહેવાય. શું હાલી નીકળ્યા હો હવે?
શું કરો છો?
શું શું કરવા? વેલ હરખી કરું છું ને બેઠો બેઠો આમ થોડોક આનંદમાં હતો તો ગીત ગાતો હતો.
મારા કાકીને જેઠીવોવે ડાંડીયો મારી લીધો તો?
એલા, ઈ દાંડિયો નતો મારી લીધો હવે. તને ઉભર ઉભર, તને કોને કીધું ઈ જેઠીવોવે તાર કાકીને દાંડિયો મારી લીધો?
મેં જોયો તો.
એટલે તમે બે માણા એલી બાજુ રમતા હતા તો રમતા રમતા તારી નજર ગઈ, બરાબર? પણ ઈ દાંડિયો મારી નતો લીધો, પણ આમ આમ ગરબે રમતા હતા ને તો રમતા રમતા જેઠી વહુનો પગ ઢસકાણો, તો આમ દાંડિયો આમ કરીને આમ કરીને આમ કરવા ગયા ને તો તાર કાકીને દાંડિયો અહીં કાનમાં આવ્યો, કાનમાં અહીં દાંડિયો અહીં મારી લીધો. એટલે માર્યો નતો, એટલે આવ્યો એમ. એમાં તો ઓહો હો, આખા ગામમાં કહી દીધું છે ને બે માણાએ કે ભૂરી કાકીને દાંડિયો મારી લીધો જેઠી વહુએ.
ના ભાઈ.
કહી જ દીધું હોય ને હવે. કાકા, હવે સવારના પોરમાં લખીમાં આવ્યા હતા. ભૂરીને કે ક્યાં ભૂરી વહુને દાંડિયો મારી લીધો છે કે એમ ખબર કાઢવા આવી છે. લખીમાં આવ્યા, ટીડીમાં આવ્યા હવે રે. એટલે કાકા, બેનુના ફોને આવી ગયા. તમારે એની મને છે ને આબરૂના ધજાગરા કરતા હોય જ્યારે હોય ત્યારે તમે, તમારે અમારી કરવી જ નહીં. અને તમે જે રમો છો ને એ ગરબી નથી, એ ભગીન ભગવા બધા જે તમે રમતા હોય એ ડિસ્કા કહેવાય તમારા બાપ, ડિસ્કા. ગરબી તમે આ બાજુ રમતા હતા. અને હવે કોઈને કહેતો નહીં દાંડિયો મારી લીધો એમ. બજવે માન ભૂરીને ને જેઠીને સમાધાન થયું છે, ક્યાંય બજાવવાના ધંધા કરતો નહીં. અને અમારી ખુશી ને અમે આમ આનંદમાં રહેતા હોય, તમારાથી જોવાતું ન હોય ને તો આમ આંખો આડા પાટા બાંધી દ્યો પાટા, અને કાનમાં રૂના પૂમડા ભરાવી દ્યો. કાકા, જરા કઈ કાંઈક કરતા હોય ને ત્યાં તો કઈ છે લ્યો કલાકારના દીકરા થઈ ગયા હોય, આમ છો ને ફલાણું છે ને પૂછડું છે ને ઢીકડું છે ને. અને રમતા આવડે તો જ રમવા આવજો, ને હાંજે રમવા આવતો નહીં. અમારે તમારું બધાનું સાંભળવું જ ખરું ને. ડિસ્કો કરતા હતા, બીજી જાતનો ભાંગરા લેતા હતા. અને કોઈને કહે કઈશમાં આવે કે દાંડિયો માર લીધો તેમ. કાંઈક પેટમાં વાતું રાખો, પેટમાં વાતું રાખો, હાવ આમ પેટ ચોખા કરીને ફરોમાં તમે. હું તમને એમ કહું છું, જ્યારે હોય ત્યારે ઉખેરીને જ બેઠા હોય. આજા નીકળો, હાલો.